હેમા પાવા તે ગઢથી એવું તારા માં કાળી રે. ગાવા વાળું એક હોય ને 10 12 તો તાલ હોય, એમાં માતાને ગરબો શું સાંભળી આપણે? એ જગદંબા માં તું જોગણી અને જપીએ મારી તારા જા. ગમે તે કોઈ હમો જડે ને દીકરો મારો હમો આવે ને કાંઈક બોલે ને એટલે સીધું આમ માર દે ને એટલે એનું માથું તોડી નાખે.
હા, તોડી નાખે.
એટલે હથિયારનું હથિયાર, શસ્ત્રનું શસ્ત્ર અને ઘરેણાનું ઘરેણું.
શસ્ત્ર. હા
તો એ તો ભાઈ દાંડિયા નો જડતા, ઓલા વગાડવાના દાંડિયા હોય ને રમવાના, એ નો જડતા.
હા હા હા
પડવેથી પેલું માનું નોરતું જી રે, બીજેથી આયા પવાસ માતયા પૂરાને ગરબે રમોજી રે, ત્રીજેથી ત્રીજું માનું નોરતું જી રે.
હા. ચિંતા વિઘન વિનાશિની માળી કમલા સની સકલ, 20 હથી હંસવાહિની માળી દુર્ગા દે અમને સુમંત. માળી ભગવતીના નોરતા હવે નજીક આવી રહ્યા છે. નવરાત્રિમાં છે એ 9 દિવસ આપણે માતાજીની આરાધના કરીશું. ત્યારે અવર રાજકોટનું ખાસ કરી અને એવો લક્ષ્ય હોય છે કે જે પ્રાચીન આપણા ગરબાઓ છે કે જે પહેલાં માતાજીની આરાધના થતી તો ગામડાઓમાં ચાચર ચોકમાં ગરબી આવે અને બાળાઓ છે એ દેશી ઢાળમાં તબલાના તાલે અથવા તો કોઈ સાજ વગર છે એ માતાજીના ગરબા ગાય અને 9 દિવસ માતાજીની આરાધના કરે. અત્યારે જેમ જેમ યુગ આગળ વધી રહ્યો છે, નવરાત્રિનું સ્વરૂપ પણ બદલાઈ રહ્યું છે, પરંતુ આપણે આ જે પ્રાચીન ગરબા છે એ જીવંત રહે એના માટે આવા જે ગાયકો હોય છે એને આપણે લઈ આવતા હોઈએ છીએ. ત્યારે આજે એવા જ એક બેન આપણી સાથે છે કે જેઓ પ્રાચીન ગરબા ગાય છે, વિજુબેન આહિર આપણી સાથે છે.
હા
બેન, પહેલાં તો અવર રાજકોટમાં સ્વાગત છે. પહેલાં તો અમારા દર્શકોને તમારો થોડો પરિચય આપી દેશો તમે.
હા, અમે તો ગામડામાં રહીશી ભાઈ. આ અમારે પડધરી તાલુકામાં આવે ખંડેરી ગામ ને જિલ્લો rajkot લાગે.
હા
અને હું તો દેશી સૌ ભાઈ, મને કાંઈ ભણેલી સૌ નહીં, એટલે મોઢે જૂનવાણી ગરબા આવડે.
હા હા
તો અત્યારની આધુનિકને જૂનવાણી ગમતા હોય તમારા જેવાને તો હું તો કહું છું સારું કહેવાય, નકર અત્યારે કોઈને ગમતા જ નથી, ઓલા તાલના જ થઈ ગયા ગરબા.
હા હા.
તો ગાવાવાળું એક હોય ને 10 12 તો તાલ હોય, એમાં માતાને ગરબો શું સાંભળીએ આપણે? બાકી દેશી ગરબા તો એને કોઈ પોગે ભાઈ?
તમે મારી વાત કરી કે અત્યારે થોડુંક બદલાતું જાય છે, ત્યારે rajkot સિટીમાં બધે પાર્ટી પ્લોટના ગરબા અને ડીજેના તાલે રમે, પણ તમે જ્યારે નાના હતા ત્યાં ગરબા રમવા જતા હશો તો એ આખું ગામડાનું વાતાવરણ કેવું હતું?
હા હા હા, એની તમે વાત જ કરો ભાઈ. અમે એવા ગરબા ગાય ને તો માતાજી જેઠા ન આવવું હોય ને તો આમ પટમાં આવી જાય સાસર ચોકમાં. અને હવે તો ક્યાં માતાજી હોય ને ક્યાં રમતા હોય ને એના તાલમાં ધૂનમાં જ રમતા હોય ને એ દેશી ગરબાને કોઈ પોગે જ નહીં.
એટલે એ એક મર્યાદા પણ હતી અને અહીંયા ગામમાં તમે ગરબા રમવા જતા ખરા?
હા હા, હું મારા બાપુની હતી ને તઈ જાતી, એટલે હું આમ તે દી કાંઈ એવું બધું બહુ નહોતું, પણ આમ ગાવાનું એમનેમ હતું, કોઈ લાવુસ બાવુસ નહોતું.
હમ હમ બરાબર,
એમનેમ બેઠા બેઠા ગાય, પણ તે નદી અવાજ જાતો મારો.
ઠીક,
હા, એટલે હાથો સારો હતો પહેલેથી ને, એટલે કાંઈ માયકની જરૂર હતી, માયક હતા નહીં ભાઈ પેલા, ક્યાં હતા માયક?
જરૂર પડે ને હતાય નહીં એ વખતે.
હવે તો આ બધી સુવિધા થઈ ગઈ માયક.
તો નોરતાની શરૂઆત જ થઈ છે, તો પેલા તો તમને જે ગમતો હોય એવો કોઈ માતાજીનો ગરબો આપ સંભળાવો.
હા હા. એ જગદંબા માં તું જોગણી અને જપીએ મારી તારા જાપ, પણ મારી અખંડ હે તારા દીવડા બરે.
જય હો,
આર રે મારી પર ગટ આપોયા, હે મારી તારા અંબેસણા ગઢ ગિરનારા, નવખંડે માની નજરું ફરે રે લોલ, કે મારી તમે અંગારા બેરામવાન આવો, ચાલડી વાટું જુએ રે લોલ, કે ગરબો ગાયો નાગબાય માયે મુખડીએ માન અમ્મી હે જરે રે લોલ, કે મારી તમે એ દીપાયો સોરઠ દેશ, ધજાયું યાદ તારી એ ફરુકે રે લોલ.
વાહ, જય હો. દેશ
આવા ગરબા હતા ભાઈ.
માળી તારા બેસણા ગઢ ગિરનાર.
ગિરનાર.
અને દર્શકો તમને જણાવી દઉં કે આ જે બધા ગરબા માવળિયું ગાય ચાચર ચોકમાં, તો આમાં કાંઈ પેમેન્ટ ન હોય, કોઈ આશાએ નહીં, માત્ર માતાજીના ભક્તિનું તત્વ.
ના ના ના,
અને એ જ આપણી સનાતન ધર્મની પરંપરા છે કે હકીકતમાં નવરાત્રિ તો માતાજીના આરાધનાની જ છે, પછી સમય સાથે તો બધું હોય છે.
આરાધનાની જ છે
સરસ મજાનો ગરબો છે એ શરૂઆતમાં જ આપણે સાંભળ્યો. અને આપણે તો અહીંયા નવ દુર્ગા કહેવાય છે, માના નવ સ્વરૂપો, અને અનેક સ્વરૂપો માતાજીના પૂજાય છે.
નવદુર્ગા.
એમ કહેવાય કે નામ નોખા નોખા અને કુળદેવી માં બધાના અલગ અલગ હોય.
હા ને હા, જે જેના કુળદેવી, જે જેની માતાજી, એનું બધાને હવને એમ થાય કે અમારી માતાજી આ છે તો આપણે એનું ગાઈ દઈએ એવું હોય.
હમ હમ હમ
પણ અત્યારે એટલી મને ખબર છે કે તમે દેશી ગીત ગાઓ એટલે માતાજીને સાક સાક આવવું પડે.
આવવું પડે,
હા, બાકી ઓલા ડીજે તાલમાં માતાજી ન આવે, ભલે ને ધમાલું કરે, એમાં ન આવે માતાજી.
કેમ કે ભાવ ભળે છે જ્યારે, અને આ માટીના સૂર હોય છે, માતાજીના ભાવ હોય છે અને નથી થતી.
માતાજીને ભાવ જોઈશે. હા, માતાજીને ભાવ જોઈશે, ભાવ વિના ભક્તિ ન થાય.
અને માટીના સૂરની આ મજા છે. ખાસ કરી અને ખોડિયાર માને પણ યાદ કરવા પડે આપણે.
હા હા હા, કાંઈ
આમ તો બધા સ્વરૂપો છે, આપણે એક પછી એક તમને જેમ મજા આવે એમ આપણે સાંભળશું.
કાંઈ વાંધો નહીં.
તો ખોડિયારમાંનો કોઈ ગરબો આપને જો યાદ હોય તો આપ સંભળાવશો.
હા, છે. ખોડિયાર સે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર સે રે જોગ માયા, મારી ની પારે વાંજિયાર આવે, મારી ની પારે ઓલા વાંજિયાર આવે, વાંજિયાને પારણા બંધાવે રે મમડિયાની, મારી ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે રે જોગ માયા રે મમડિયાની, એમાં ખોડિયાર છે જોગ માયા.
જય હો. જોગમાયા,
આ દેશી બધા ભાઈ.
દેશી ભજન, માટીના સૂર અને માં ખોડિયાર કે જેના અનેક પરચાઓ છે.
હા, ઘડી
ધરતીને નહોતો ધણી અને નત કરતી નખતા, પણ આજ વરી તને વખતા ઈ ધુબા કે પેરંભના ધણી. ઈ 1800 પાદર છે, ઈ માં ખોડિયારે તે દિવસે આપી દીધા હતા.
હરી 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 હરી.
અને આ બધી મજા છે. અને એક એક ગરબા સાથે પાછું કોઈ પરચાની વાત હોય, કથા જોડાયેલી હોય, એ બધી મજા હતી.
હા હા
બેન, અત્યારે તમે વડીલ છો અને તમે ઘણા બધા એમ કહેવાય કે
હા. મારે તમારા જેવડા દીકરા છે ભાઈ, 35 વર્ષનો મારો દીકરો છે અને મારા 62મું વરસ જાય છે.
હા
આ તો મારે આંખનું ઓપરેશન કરેલા છે, પણ તમારો ભાવ હતો ને એટલે મેં કીધું હાલો મારી વાડીમાં ગાઈ દઉં, માનું આમંત્રણ છે ને એટલે.
છે એટલે
ભાઈ હું તમને ઓળખતી નથી, પણ તમે મારી વાણી સાંભળીને આવ્યા છો, મને તમારું નામ નથી ખબર ભાઈ.
જી જી, એટલે અમારો એ જ લક્ષ્ય છે કે ભાઈ જે અત્યારની પરંપરા છે, તો એક પ્રશ્ન એ થાય કે અત્યારે જે બહેનો છે કે જે ગરબા રમવા જતી હોય, ગાવા જતી હોય, તો પરંપરા તમે વડીલો એમને આપશો તો એ આગળ વધારશે, તો એમને તમે શું કહેવા માંગશો?
હા, હું તો એ જ કહું છું ભાઈ, તમારું નામ શું છે?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. પેલા તો શરમ આવે આપણને, અટાણે એ ગરબી નથી, એ બધા આ ધીંગાણા કહેવાય, એ આવા રાસ નો રમાય.
હા હા,
અને હું તો કહું છું તમે ગામો ગામ જઈ અને જાહેર કરો. હું તો બધે ન પોગું, આ હું તો તમે મીડિયાવાળા હું ભગવાન માનું છું.
જી જી,
શું કે અમે એક ઠેકાણે બોલીને તો તમે આખા રાજ્યમાં અમારું બધે જે આપણું જૂનું આધુનિક છે ને એ અમે કહી કે દીકરીઓ તમે ગરબી ગાવ, અસલ ગરબી રમો, માથે ગરબો હોય, માથમાં દીવડા હોય અને માતાજીના સાસર શોકમાં ઘૂમરા રમો, અને એ ખાલી એક ઢોલ વાગતો હોય એના તાલે રમો. તાણે તો ભાઈ ડીજે થઈ ગયા એવા, તમે એની વાત જ કરો માં. અને પાછા વેસાતી ગાયકના 1000 1500 2000 દઈ અને અંદર રમવા જાય, એમાં માતાજીનું આવે.
રમવાનું
માતાજી તો અંતરના ભાવમાંથી આવે અને માતાજી કાંઈ ભાવ નહીં ભૂખી છે.
ભાવની
એ કાંઈ આવા કાંઈ તાલ સુર ને ડિસ્કા કરો ને એવા કપડાં પહેરે ને એમાં આપણા દેશી લુગડાને દેશી ને કોઈ ભોગે ભાઈ? આ આપણું દેશી છે ભાઈ એમાં.
બેન, એક તમે એ વાત કરી દેજો, તમે જે પરંપરાગત પહેરવેશ પહેર્યો છે, ઘણાને અત્યારે મારી ઉંમરનાને ખ્યાલ નહીં હોય કે આ પોશાકને શું કહેવાય, તમે જે આ ઘરેણા પહેર્યા છે એને શું કહેવાય, તો એની થોડીક તમે માહિતી આપશો કે તમે જે પોશાક પહેર્યો છે, આ ઘરેણા છે, એનું શું નામ, એને શું કહેવાય?
હા હા હા. આમ તો ભાઈ મને ગર્વ થાય ભાવેશભાઈ કે હું આહિર કુળમાં અવતરી, એટલે હું જલમતા જ આહિરાણી થઈ.
જી જી જી
એટલે હું નહીં જેટલી આહિરાણી જલમ્યું ને એ બધી જલમતા જ આહિરની જ ઘીરે જલમ લેવો હોય ને ભાઈ, તો ત્યાં ભગવાન આગળ બધું રજૂ કરવું પડે કે મારે આહિરની ઘીર જવું છે ને એની રેણી ટેકી હોય તો જ આહિર જે જલમ થાય.
જી જી જી
અને અમારા આહિરનો આ પહેરવા બધો આને કળંદિયા કહેવાય.
જી હમ
એટલે આમાં બે વસ્તુ બને. પેલા દીકરી વાડીએ જાતી ને તો એકલી જાતી, તો એ આ કાંઈ હતું નહીં, તો ગમે તે કોઈ હમો જડે ને દીકરો મારો હમો આવે ને કાંઈક બોલે ને એટલે સીધું આમ મારી દે ને એટલે એનું માથું તોડી નાખે.
હમ હા હા તોડી નાખે.
એટલે હથિયારનું હથિયાર, શસ્ત્રનું શસ્ત્ર અને ઘરેણાનું ઘરેણું.
શસ્ત્ર, હા, કળંદિયા.
એટલે આને કળંદિયા કહેવાય. હા, અને આને ઘોડો હાથી ઘોડો કહેવાય અને આને જોતરવીટી કહેવાય.
હમ
આ બધી જૂનવાણી ડિઝાઇન છે.
હા,
અને આ ઝૂમણું કહેવાય
જમણું,
અને આને કાસલી કહેવાય. આ તો બહુ જૂની ડિઝાઇન છે ભાઈ.
બરાબર.
આ તો વરરાજાને ડોકમાં પહેરી હોય ને, કદાચ ગમે તો વરરાજાને બાપ દુબરો હોય ને, આ એક પહેર્યું હોય ને તો વરરાજો રૂડો લાગે.
રૂડો લાગે.
એટલે આ મારા આહિરનું ઘરેણું છે ને આ મારા વેઢલા છે અને આ મારી આ પાંદડીઓ, આ જૂનવાણી છે.
વેટલા.
આ કોઈ નવું નથી કે અત્યારની ફેશનનું નથી, આ બધું અમારું જૂનું જ છે.
નવું નથી, પરંપરાગત. અને આજે તમે પોશાક પહેરો છે એને શું કહેવાય?
આ અમારું ઓઢણું કહેવાય, ઓઢવાનું કહેવાય અને આને કાપડું કહેવાય.
હમ કાપડું.
આ કાપડું, આ ઓઢવાનું, આને જીમી કહેવાય, પેરણું કહેવાય. આ તો પછી બહાર બોલી ફરી જાય ને ભાઈ.
ફરતી હોય.
એટલે અમારો અસલ પહેરવા આ.
અને આમાં જો ગરબા રમતા હોય તો એની વાત આખી.
હા, તો એની વાત જ કરું. હું તો એ જ કહું છું કે બધી બેનું, અને આ તમે આજ એકવાર પહેરશો ને તો તમે 100 વાર પહેરશો ને તો આને કોઈ નહીં કહે કે એના પહેર્યા છે.
હમ હમ
ઓલા કપડાં તમે 5000ના લેશો ને તો તરત પાછા એમ કહે કે આ તો તે દી પહેર્યા હતા.
હા,
એટલે એ એક તો મોંઘા પડે અને એમાં તો જાત ન વર્તાય ભાઈ. અને આમાં તો અમારી આહિરની જાતિ વર્તાય કે આહિરાણી આયલી જાય.
હમ વાહ, શું વાત છે, ગર્વ છે.
આનો તો અમને ગર્વ છે. અને આ છે ને અમારું ખોરાક છે. અમે આ લુગડા પહેર્યા હોય ને આમાં કહીને અમને દરદ મટી જાય. શું કે અમારો ખોરાક એવો છે ને આ ઘરેણાનો.
સરસ મજાના પોશાકની બેને વાત કરી. બેન, વધુ એક કોઈ ગરબો આપને ગમતો હોય એવો પહેલા સંભળાવશો.
મોમાયમાં માર ગબાતા જાડે જાની દેવી તું જાગતી, હે દેવી તું જાગતી.
જય હો.
હે દેવી તું જાગતી મારી હાક ડાક પાડતી, ભગતોની લેતી સંભાળા માવડી, એ માવડી, એ મને માર્ગ બતાવજે, એ માર્ગ બતાવજે. પછી હે મારી અરજી સુણીને મારી ધોડી ધોડી આવતા, અરજી સુણીને મારી ધોડી ધોડી આવતા, સીધા રસ્તા બતાવે રે માવડી, એ મને માર્ગ બતાવે, તે માર્ગ બતાવે.
હા હા, જય હો.
મોમાઈમાં તે માર્ગ બતાવ જડે જાની, એ જડે જાની, હે દેવી તું જાગતી, હે મા દેવી તું જાગતી.
વાહ, માડી મને માર્ગ બતાવ. હા હા, માતાજીને પ્રાર્થનાઓ આવે, અંતરના જે ભાવ હોય છે એ હંમેશા પ્રગટ થઈ જતા હોય છે.
હા, તા માતાજી સાક્ષાત આવે માર્ગ બતાવે ભાઈ.
બેન, તમે આજે મોમાઈમાનું જે આપે ગરબો ગાયો તો મને યાદ આવ્યું કે આમ તો મોમાઈમાં કુળદેવી અલગ અલગ બધા હોય પરિવારોના, તો પછી કચ્છમાં માં આશાપુરાના બેસણા છે અને એમના પણ અનેક ગીતો ગવાતા હોય છે, તો કોઈ એવું તમને યાદ આવતું હોય તો એ પણ આપ સંભળાવશો.
હા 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 હા. હે મારે મઢડો જોવો છે આશા પુરાનો રે, હે મારે મઢડો જોવો આશાપુરા માતનો રે, હે મારી અરજી સુણીને મારી આવજો રે, મારી અરજી સુણીને મારી આવજો રે, હે મારે એક તમારો આધાર, મારે હે મઢડો જોવો છે આશાપુરા માતનો રે, મારી વારે સડને વાઘેશ્વરી રે, મારી વારે સડને વાઘેશ્વરી રે, એ મારી વારે સડને તમે આજ મારી વારે સડને વાઘેશ્વરી રે.
બીજું? હેશ્વરી, વાહ. કે અત્યારે તો કેવું થઈ ગયું કે બહેનોને ઘરે કામ ઓછા થઈ ગયા, જેમ સુવિધાઓ બધી વધી ગઈ, તો તમે જ્યારે ગરબા રમવા જતા હશો ત્યારે તો વાડીનું એટલું કામ હોય, ઘરનું એટલું કામ હોય, તો થાક ન લાગે તમને?
હા હા, વધી ગયું. હા ભાઈ, થાકે લાગતો ને તઈ તો ભાઈ દાંડિયા નો જડતા, ઓલા વગાડવાના દાંડિયા હોય ને રમવાના એ નો જડતા.
હા હા હા
પછી હમેરવો થાતો ખેતરમાં, આ ખેતર હોય ને એમાં હમેરવો થાતો.
હા,
પછી હમેરવાના આવડા આવડા લાકડા કાપી લઈને હમેરવાના પાંદડા હોય ને એને લઢી નાખી, લઢીને પછી એનો કલર કરી, પછી દાંડિયામાં કલર કરી, દાંડિયા અમને ન જડતા ભાઈ, એવી ગરીબાઈ આટો ભીડ લઈ જતી.
એમાંથી
એટલે અમે આખો દી વાડીએ જાય, સવારના જાય આખો દી એમ થાય ને આજ રાતે ગરબી ગાવી છે, તે દી વાડીએ જાજુ કામ કરી દે, એમ થાય કે આજ ગરબા ગાવા જાવ.
હમ
પછી હાઈ જે અમે માથે ગરબો લઈને, નાની નાની હતી તો ગામમાં ગરબા ગાવા જાય અને ઓલા દાંડિયા સવારના વીકવા હોય ને હાઈ જે લઈ આવી ઘીરે.
હમ
પછી અમે ગામમાં ગરબા ગાવા જાય, ઘીરે ઘીરે ગરબો ફેરવી ભાઈ, તો એક દસ્યું દી.
હમ ગરબાની જે પરંપરા હતી એ
હા હા હા, ઈ અત્યારે તો નથી કોઈ જાતું.
તો કંઈક બોલતા, ગીત ગાતા ને એવું બધું.
હા, એ અમે ગાત્યું ગીત, ઈ ગીત છે મારી આગળ.
હા હા, તો એ સંભળાવો.
ગરબતી મારો ગરાસિયો ન પર ઘેર ગાવા જાય સબાઈ મારો ગરાબડો, ભાઈ મારો હોશીલો ને પાઘડી માં રાખે ફૂલ, બાઈ મારો ગરાબડો, ભાઈ મારો હોશીલો ખિસ્સામાં રાખે ફૂલ, બાઈ મારો ગરાબડો, હું નોતી ને પા મારા વીરા સે રે યાદ, બાઈ મારો ગરાબડો.
વાહ,
પછી ઘીરે ઘીરે જઈને જેના દીકરા હોય ને એને ગરબો ગાઈ દે ને તો એમ કે 8 દી પછી દોકડો લઈ દીજો. હવે દોકડામાં દસ્યું હોય ભાઈ.
એમ. <laughs> પણ એ આનંદ એક હતો.
એ અને એની મજા ભાઈ, એની તમે વાત. અત્યારે તો આ સસુદર્યું રમે એ ગમે ય નહીં આપણને.
હા,
એ આવા ગરબા ગાતી હોય ને તો.
અને તોય થાક લાગે એમને કઈ કામ ન. તમે આટલું કામ,
હા, અમે તો એટલા કામ કરી જ આ વાડીમાં બધું કામ કરી અને નાની નાની હતી તો એ દુબર પણ હતા ભાઈ, આવા વિજ્ઞાની નહોતા, લુગડા પહેરવાય નહોતા. અને એ દાંડિયા તમને કીધું ને એના બનાવીને હાંજે રમવા જાય ને પછી શોખમાં રમી, એક આમ હાલતી હોય ને એક આમ હાલતી હોય, પણ એ સાક્ષાત દેવી લાગતી માતાજી રાણી.
જાણે કે માતાજી સાક્ષાત રમતા હોય
અને તઈએ માતાજી 9 દી ગામમાં કોઈ વિઘન ન આવતું,
એવી શ્રદ્ધા.
એવી શ્રદ્ધા અને માતાજીનું એવું તપ હતું ભાઈ. મા છે એ તો મા ને મા એ તો મા, બીજા વગડાના
અને બેન, ગામડામાં આપણે જે ગરબીમાં બેનું દીકરીઓ ગરબા રમતા હોય તો શિસ્ત કેવી હોય?
હા,
જે આજુબાજુ જોવાવાળા બધા બેઠા હોય એ મર્યાદા કેવી, એ કેવું પવિત્ર વાતાવરણ?
એની તમે વાત જ કરો માં. જો આમ જણ જણ કોર બેઠા હોય, બાયું બાયું કોર બેઠી હોય, અને કોઈ છોકરા બેન દીકરી સામું જોવે નહીં.
હમ હમ
અને આ મોબાઈલે આવીને તો ભૂખ દીધી.
હમ
આ મોબાઈલ ક્યાંથી ગરી ગયા. હવે તમે ગમે તેટલું ધ્યાન રાખો, મોબાઈલ હોય, હું અહીં આવી છું કેને ખબર મોબાઈલ મારા ઘર છે.
હમ
એટલે આ મોબાઈલ નહોતા ને ભાઈ, તઈ મર્યાદા બહુ હતી, મર્યાદા હતી અને એકાબીજાનું માન રાખતા.
બહુ હતી.
તે દી જો આપણે આવી રીતે ખાટલે હારે બેસતા, પણ કોઈ બીજો વિકાર નહોતો બધા.
બેતા નહોતું.
એટલે અટાણે તો ભલું કરે ભગવાન, મારા વાલા માતાજી હવની લાજ રાખે. આ ગરબીમાં તો કેવા કેવા કિસ્સા બને છે. એટલે એ ગરબીનું નામ છે માતાને દોહે ચડાવે છે.
એટલે ત્યારે આરાધના માટેનું એક પવિત્ર વાતાવરણ ગામડામાં હતું અને હજી ક્યાંક જળવાયું ગામડે હજી છે.
હા હા હા, હજી છે જ ગામડે તો હજી છે ભાઈ. ગામડે આ rajkot જેવા ના બધી સિટીના રે એવા રાસ નહીં, એવા વેસાતી રાસ નહીં.
જી.
આ તો બધાય ભાવથી ગાય અને છોકરી નાની નાની રમાડે, લાણીઓ દે ગામમાં.
હમ
હવે તો બધા પોસ્તા વાળા હોય ને લાણી દઈ જાય.
લાણીની એક આખી એ આપણી એક.
હા હા, લાણી દે ને છોકરીઓ રાજી થઈ જાય.
અને અત્યારની છોકરીઓ તો હમે લાણિયું દેવા જાય, પૈસા દઈને રમવા જાય, ઈ શું કઈ ગરબી રમવું કહેવાય.
રમવા જાય. અને બેન એક એ પણ હતું ને કે આપણે ગોરણી પણ જમાડે ને માતાજીની, ઈ વાત કરો, કેમ કે ઘણા એવું પણ કરતા હોય છે ને કે નવરાત્રીમાં એનો મહિમા હોય છે કે દીકરીઓને જમાડે ઘરે.
હા હા, એ નવ નોરતા રમાડે ને પછી નોરતા નવમે નોરતે માતાજી રૂપે ઘણાને હૃદયમાં આ રમતી હોય ને કોતરાઈ ગયું હોય કે માતાજી સ્વરૂપે અમે ગોળીને બરક્યાવી અને એને ગોળીયું નોતરે, એના અંગૂઠા ધોવે, એનું સલામત લે, પછી ગોળીયું જમાડે, પછી દેવાય એટલી બધીને આપણે કાંઈ સાધુ બ્રાહ્મણ હોય તો દક્ષિણા બોલાય, ન કરી ન બોલાય.
હા હા,
બધી છોકરીઓને વાપરવા પૈસા દે, કોઈ સાંડલા સુરલી કોઈ વસ્તુ છોકરીઓને પહેરવાની દે.
આપે. હમ હમ
એ પરંપરા એ હતી, એ નવું નથી.
હમ નથી.
અને એમાં જો માતાજી માણા કે ને કે જોતા રે જોતા અમને મળ્યા સાસા સાગરના મોતી, એમાં કદાચ માતાજીનો ભેટો થઈ જાય ભાઈ, 10-15 આવ્યું હોય ને એમાં એક સાક્ષાત માતાજી હોય તો જ એના રૂપમાં એની ઘીરે આવ્યા હોય.
મળે મોતી હોય.
એ હતું પહેલાં, હવે તો ક્યાં રહ્યું છે ભાઈ.
અને ઇતિહાસના જે કેટલાક પ્રસંગો હોય તો એનાય ગરબા હતા, જેમ કે મહાકાળીમાં અને પતઈ રાજાનો જે આખો એ પણ યાદ આવે, તો એ કંઈક દર્શકોને.
હા હા, છે ને, છે ને. હા, અને પેલું ગીત તો આપણે જો ઓલું જ ગાવાનું હોય, પડવેથી પેલું માનું નોરતું જી રે, બીજેથી આયા પવાસ માત આશા પુરાને ગરબે રમોજી રે, ત્રીજેથી ત્રીજું માનું નોરતું જી રે, હે સોથે સોગારા મારી માત આશા પુરાને ગરબે રમોજી રે, પાંચમેથી પાંચમું માનું નોરતું જી રે, એમાં સોઠે સઠેથી આય પવાસ માત આશા પુરાને ગરબે રમોજી રે, હાથમેથી હાથમું માનું નોરતું જી રે, હે મારી આઠમે અવતરિયા મારી માત માત આશા પુરાને ગરબે રમોજી રે, હે મા નવમેથી નવમું માનું નોરતું જી રે, હે માના દસે ઘણા અપવાસ માત આશા પુરાને ગરબે રમોજી રે.
જી હા, વાહ વાહ, નોરતું જી રે.
પેલા આધુનિકમાં પેલામાં પેલો આ ગરબો ગાતા, પડવેથી પેલું માનું.
નોરતું
આ ગીત અત્યારે કોઈ નહીં ગાતું, અત્યારે ગાય તો કોઈને ગમતુંય નથી.
ગમતોય નથી,
હાલ હું આ ગરબીમાં ગાઉં તો નહીં ગમે કોઈને, ગમશે?
લોકો પણ નથી સ્વીકારતા, એ વાત સાચી છે.
આ ગીત પેલું પડવેથી પેલું માનું નોરતું છે.
નોરતું એ ગવાય.
અને પતઈ રાજાનું ઓલા પાવાના ઘણા ગીત
ઘણા બધા ગીતો છે. બેન એક હવે આપણે છેલ્લો આપને એ પૂછું છું કે ગરબા રમે, બેનું દીકરીઓ. પછી જ્યારે પૂરી થાય ગરબી એક દિવસની, એટલે માતાજીની આરતી થાય અને એમાં ચાચર ચોકના ગામના બધા વડીલો મોભીઓ હોય, એમાં પછી ચડાવો પણ થાય અને પછી આરતી ઉતારે.
હા હા હા, ઉતારે. જે જાજા પૈસા દે એને આરતીનો લાભ લેવાનો, એ સડાવો કામમાં જ વાપરે, એટલે સડાવો કરે.
તો આરતી, હા, અને એ પૈસા પાછા માતાજીના કામમાં ને ગામના જે કંઈક, હા, તો એ આરતી કોઈ કંઈ તમને આવતી હોય મગજમાં તો એ સંભળાવો ને પછી આપણે પૂરું.
હા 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 હા. એટલે જો આ જય આધ્યા શક્તિ તો એ ગાય છે બધા, એવી આરતીઓ અટાણે અત્યારની આધુનિકમાં આરતી તો ઘણા બોલે છે.
જી જી, ઘણા બધા એમાંની કોઈ પણ તમને.
હા, હે દીવડા જગમગ જગમગ થાય, આરતી નવ દુર્ગા માની થાય, આરતી નવ દુર્ગા માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી હું તો લાવ્યા સવ ફૂલડાનો હાર, એ મારી તમે પહેરો તો આનંદ મને થાય, દીવડા જગમગ જગમગ થાય.
હાર જગમગ,
મારી હું તો લાવ્યો સવ દીવડાની જ્યોત, મારી તમે સ્વીકારો આનંદ થાય, મારી તમે સ્વીકારો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ખંડેરી ગામમાં થાય, આરતી ખંડેરી ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય હો.
દેશી ગાવશું. મને છે ને ભાઈ એવોર્ડ મળ્યો છે.
જી
હા, મને દેશી ગરબામાં આપણે ભાવનગરના રાજવીર છે હાલેણામાં, તમે સાંભળાય છે મારા યુટ્યુબમાં હાલેણા આવે છે.
જી જી,
આ તો અત્યારે આપણે માતાજીનો માહોલ છે એટલે એ લઈ દઈ.
હા હા,
અને મને એવોર્ડ મળેલો છે, 3 વખત એવોર્ડ મળ્યો છે આહિરમાં.
હમ, વાહ, શું વાત છે બેન. આપે સમય આપનો કાઢ્યો અને our rajkotના દર્શકોને આ જે પરંપરાગત ગરબા છે કે જે કદાચ તમારી ઉંમરના માવડિયું છે ત્યાં સુધી આ સચવાય છે, જો આમ કોઈ સાંભળશે તો શીખશે તમારામાંથી.
હા, શીખશે. હા,
તો આપે આ સમય આપ્યો our rajkotને, એ બદલ આપનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરી.
કાંઈ વાંધો નહીં, એમાં આભારનું ન હોય બેટા.
જી
આ હું ગાઉં છું ને
જી
એ કાંઈ મેં વેસાતી નથી લીધું, ભગવાનનું છે.
જી, કૃપા છે.
અને અમે ગાતા હોય, અમને શોખથી આમ ગાતા હોય, પણ આ તમે કેટલે પોગાડશો, આ કેટલા માણામાં આના ટવકા પડશે, હા, એટલે આમાં સુધારો થોડોક થશે.
બીજ રોપાશે નવા.
મારું ઇન્ટરવ્યુ વિજયભાઈ લેવા આવ્યા હતા, વિજયભાઈ જોટવા, એમાંથી મને ઘણા પ્રેરણા મળી.
જી જી જી
ઘણાએ કીધું કે ના, આ જૂનું આધુનિક છે ને એ બરોબર છે, આ જૂની અટાણે સંભાળો ને તો આ થોડુંક કંઈક સુધારો થાય ને બહુ ભાઈ.
જી જી બિલકુલ. તો આ વિજુબેન આહિર આપણને માવડીએ સરસ મજાના પરંપરાગત ગરબાઓ સંભળાવ્યા અને આવી જ રીતે our Rajkot પરંપરાને સાચવવા માટે હંમેશા અગ્રેસર રહેશે. જો આપના ગામની આજુબાજુ આવી જ રીતે માવડીના જેમ જે માતાજીની ભાવથી ભક્તિ કરી અને ગરબા ગાતા હોય તો આપ અમારો સંપર્ક પણ કરી શકો છો અને આવા જે ગરબા છે એને આપ પ્રોત્સાહન આપશો. જેમ જે માવડી જે ગાય છે તો એવા સાંભળો, તમે એમને બોલાવો ગરબીમાં તો તમને ખ્યાલ આવશે કે આ આપણી સાચી પરંપરા છે. તો આવા જ વિડીયોઝ જોવા માટે આપ અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હા.